પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મિત્ર મંડળ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરી અને ગઈકાલે સમસ્ત ખારવા સમાજના વાણોટ સહિતનાઓએ દુંદાળા દેવની મહાઆરતી કરી દર્શનનો લાભ લીધો હતો. પોરબંદરમાં ખારવાવાડના મેલડી ફળિયા વિસ્તારમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મિત્ર મંડળ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરી અને ગઈકાલે સમસ્ત ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ સહિતના આગેવાનોએ ગણપતિ મહારાજની મહાઆરતી કરવામાં આવી હતી. શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક મિત્ર મંડળ દ્વારા છેલ્લા બાર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરે છે. આ વર્ષે આયોજકો દ્વારા પાણીમાં વિસર્જન બાદ પ્રદૂષણ ન ફેલાય તે માટે ખાસ ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરી છે. આ મૂર્તિને બનાવવા માટે ત્રણ માસ જેટલો સમય લાગ્યો હતો. છેલ્લા સાત વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.